આમ આદમી પાર્ટીના લડાયક નેતા raju karpada થોડા સમય પહેલા તેમના દ્વારા પાર્ટીમાંથી રાજીનામું ધરી દેવામાં આવ્યું અને તેને લઈને ચારે બાજુ ખળભળાટ મચી ગયો અને પ્રશ્નો ઉઠી રહ્યા હતા કે હવે raju karpada કઈ પાર્ટીમાં જશે, ભારતીય જનતા પાર્ટીમાં જશે કે કોંગ્રેસમાં જશે? અને તે વચ્ચે હવે Raju Karpadaને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, સ્વાગત છે આપનો ક્રાંતિ માર્ગમાં. હું છું મિક્ષુ ઠક્કર, આપણી સાથે. raju karpada જે છેલ્લા ઘણા સમયથી ગુજરાતના રાજકારણમાં સૌથી ચર્ચિત નામ જોવા મળી રહ્યું છે. જે રીતે પહેલા તેમના દ્વારા રાજીનામું પાર્ટીમાંથી ધરી દેવામાં આવ્યું, ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, તેમાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયા પર પ્રહાર કરવામાં આવ્યા. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ગોપાલ ઇટાલિયા જે માત્ર આમ આદમી પાર્ટીને લેઉવા પટેલની પાર્ટી બનાવીને રહેશે, તેમના સિવાય અન્ય કોઈ વ્યક્તિ જે છે તે આ પાર્ટીમાં નથી, તેને સહકાર મળી રહ્યો, રાજકારણ રમી રહ્યા છે, તે રીતના આરોપો raju karpada દ્વારા જે છે તે ગોપાલ ઇટાલિયા પર લગાવવામાં આવ્યા હતા. અને ત્યારબાદ જે અનેક ચર્ચાઓ ચાલી રહી હતી કે જે રીતે raju karpada 108 દિવસ જેલમાં રહ્યા હતા બોટાદ કાંડ પછી, ત્યારબાદ જે છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના પર પ્રેશર કરવામાં આવ્યું કે તમે તાત્કાલિક ધોરણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ, તમારા ઉપર જેટલા પણ કેસ છે એ બધા જ જે છે તે કેસ નહીં લાગુ પડે, તે રીતની ચર્ચાઓ ચાલી રહી હતી. બીજી બાજુ raju karpada જે છે તે નકારી રહ્યા હતા કે હું ભારતીય જનતા પાર્ટીમાં પણ નથી જોડાવાનો, હું કોંગ્રેસમાં પણ નથી જોડાવાનો, તે રીતની ચર્ચાઓ. એટલે કોઈ પણ નિવેદન raju karpada દ્વારા નહોતું આપવામાં આવ્યું કે હું આ પાર્ટીમાં જોડાઈશ. જોકે કોંગ્રેસના નેતાઓ છેલ્લા એક અઠવાડિયાથી જે છે તે Raju Karpadaને આમંત્રણ આપી રહ્યા છે કે તમે અમારી પાર્ટીમાં જોડાઈ જાઓ. કરસનદાસ બાપુ જે છે તે પણ સતત Raju Karpadaના સંપર્કમાં દેખાઈ રહ્યા છે અને તાજેતરમાં જેવા સમાચાર સામે આવ્યા કે Raju Karpadaએ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાનો સંપર્ક કર્યો છે, એ બંને વચ્ચે મીટિંગ થઈ હતી, તે રીતના સમાચાર જે અમારા સૂત્રો દ્વારા અમને મળી રહ્યા છે. અને તેને લઈને ફરીથી એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે raju karpada ભાજપમાં નહીં પરંતુ કોંગ્રેસમાં જોડાઈ શકે છે. જો કે હવે તો સમય જ બતાવશે કે raju karpada ભાજપમાં જોડાય છે, કોંગ્રેસમાં જોડાય છે કે પછી અપક્ષ ચૂંટણી લડે છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અને તમને શું લાગી રહ્યું છે કે raju karpada કઈ પાર્ટીમાં જોડાશે? તો ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ખાસ ક્રાંતિ માર્ગને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.